નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં અવતાર કથાઓ વિશે શિવ મહાપુરાણમાં ભગવાન શિવના ઘણા અવતારો વર્ણવેલ છે પરંતુ આ અવતારો વિશે બહુ ઓછા લોકો જાણે છે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવના ઓગણીસ અવતારો હતા એક વીરભદ્ર અવતાર વીરભદ્ર અવતારમાં ભગવાન શિવનો આ અવતાર પડી ત્યારે નાશ કર્યો આ જાતના પૂર્વ ભાગમાંથી મહાભયંકર પ્રગટ થયો હતો શિવના આ અવતારે દક્ષના યજ્ઞનો નાશ કર્યો અને દક્ષનું શીરસેદ કરીને તેને મૃત્યુદંડ આપ્યો બીજું છે પીપલાદ અવતાર ભગવાન શિવનો પીપલાદ અવતાર માનવ જીવનમાં ખૂબ જ મહત્વનો છે પીપલાદની કૃપાથી જ શનિની પીડાથી મુક્તિ મેળવી શકાય છે એક કથા છે કે પીપલાદે દેવોને પૂછ્યું એવું કારણ શું છે કે મારા પિતા દધીચીએ મને જન્મ પહેલા તર છોડી દીધો હતો દેવતાઓએ કહ્યું કે શનિના દર્શનને કારણે આવી કોઈ ગેરસમજ ઊભી થઈ છે આ સાંભળીને પીપલાદ ખૂબ જ ગુચ્છે થયો તેણે શનિને નક્ષત્રમાંથી પડી જવાનો શ્રાપ આપ્યો શ્રાપના પ્રભાવ હેઠળ શનિ એક સમયે આકાશમાંથી પડવાનું શરૂ કર્યું દેવતાઓની પ્રાર્થનાઓ પર પીપલાદે શનિને એ શરતો પર માફ કરી દીધો કે શનિ જન્મથી સોળ વર્ષ સુધીની કોઈ વ્યક્તિને મુશ્કેલી ન આપે ત્યારથી ફક્ત પીપલાદને યાદ કરીને શનિની પીડા દૂર થાય છે શિવ મહાપુરાણ અનુસાર બ્રહ્માએ ખુદ શિવના આ અવતારનું નામ આપ્યું છે ત્રીજો અવતાર છે નંદી અવતાર નંદી અવતારમાં ભગવાન શંકર બધા જીવોનું પ્રતિનિધિત્વ કરે છે ભગવાન શંકરનો નંદીશ્વરા અવતાર પણ આ સંદેશને અનુસરે છે અને તમામ જીવને પ્રેમનો સંદેશ આપે છે નંદી એટલે કે બળદ એ કર્મનું પ્રતિક છે જેનો અર્થ થાય છે કે કર્મ જીવનનો મૂળ મંત્ર છે આ અવતારની કથા નીચે મુજબ છે શિલાદ મુનિ બ્રહ્મચારી હતા પોતાના વંશને ખતમ થતા જોઈને તેમના પિતાએ શિલાદને સંતાન પેદા કરવા કહ્યું શિલાદે અયોનીમાં અને મૃત્યુહીન બાળકની કામના સાથે ભગવાન શિવની આરાધના કરી ત્યારે ભગવાન શંકરે ખુદ શિલાદને પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન આપ્યું હતું થોડા સમય પછી જમીન ખેડતા શિલાદને જમીનમાંથી એક બાળક મળી આવ્યું હતું શિલાદે એનું નામ નંદી રાખ્યું ભગવાન શંકરે નંદીને તેમનો ગણાધ્યક્ષ બનાવ્યો આ રીતે નંદી નંદીશ્વર બન્યા મરુતિની પુત્રી સાથે લગ્ન છે ભૈરવ અવતારમાં શિવ મહાપુરાણમાં ભૈરવ પરમ શંકરનું પૂર્ણ રૂપ કહેવામાં આવ્યું છે એકવાર ભગવાન શંકરની માયાથી પ્રભાવિત થઈને બ્રહ્મા અને વિષ્ણુ પોતાને એકબીજા કરતા શ્રેષ્ઠ માનવા લાગ્યા ત્યારે ત્યાં તેજપુંજ વચ્ચે એક પુરુષાચ્રુક દેખાવા લાગી તેમને જોઈને બ્રહ્માએ કહ્યું ચંદ્રશેખર તમે મારા પુત્ર છો તો મારે શરણમાં આવો ભગવાન શંકર બ્રહ્માની આવી વાત સાંભળીને ગુસ્સે થયા તેમણે તે પુરુષ આકૃતિને કહ્યું તમે કાળની માફક સુંદર છે તમે સાચા કાળરાજ છો ભયંકર હોવાથી ભૈરવ છે ભગવાન શંકર પાસેથી આ વરદાન મળ્યા બાદ કાલ ભૈરવે આંગળીના નખથી બ્રહ્માનું પાચમું માથું કાપી નાખ્યું બ્રહ્માના પાછમા માથાનો શીરછેદ થવાને કારણે ભૈરવ બ્રહ્મ હત્યાના પાપ માટે દોષિત બન્યા કાશીમાં ભૈરવને બ્રહ્મચર્યના પાપથી મુક્તિ મળી ગઈ કાશીવાસીઓ માટે ભૈરવની ભક્તિ ફરજિયાત હોવાનું કહેવાય છે પાંચમા નંબર ઉપર આવે છે અશ્વથામાં અવતાર મહાભારત મુજબ પાંડવોના ગુરુ દ્રોણાચાર્યનો પુત્ર અશ્વથામાં કાલ ક્રોધ યમ અને ભગવાન શંકરનો અવતાર હતો ભગવાન શંકરને પુત્રના રૂપમાં મેળવવા આચાર્ય દ્રોણે તીવ્ર તપસ્યા કરી હતી અને ભગવાન શિવે તેમને પુત્ર તરીકે અવતાર લેવાનું વરદાન આપ્યું હતું સમય જતા સાવંતિક રુદ્રા તેના ભાગથી દ્રોણનો શક્તિશાળી પુત્ર અશ્વથામા તરીકે અવતાર થયો એવું માનવામાં આવે છે કે અશ્વથામા અમર છે અને તે હજી પણ પૃથ્વી પર રહે છે શિવ મહાપુરાણ શત્રુમિતા સાડત્રીસ અનુસાર અશ્વથામા હજી જીવંત છે અને ગંગાના કાંઠે વસે છે પરંતુ તે ક્યાં રહે છે તે જણાવવામાં આવ્યું નથી છ શંકરનો છઠ્ઠો અવતાર છે સર્ભ અવતારમાં ભગવાન શંકર અર્ધ હરણ હરણ અને બાકીના સર્ભ પક્ષી પુરાણોમાં ઉલ્લેખિત આઠ અંગવાળા પ્રાણી જે સિંહ કરતા વધુ મજબૂત હતા નું સ્વરૂપ હતું આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન નરસિંહનો ક્રોધ શાંત કર્યો હતો લિંગ પુરાણમાં શિવના સભરવતાની દંતકથા અનુસાર તેમના કહેવા મુજબ ભગવાન વિષ્ણુ હિરણ મારી નાખવા માટે ઋષિ અવતારને લઈ ગયા હતા હિરણકશી પૂના વધ પછી પણ ભગવાન નરસિંહનો ક્રોધ શાંત ન થયો ત્યારે દેવ શિવજી સુધી પહોંચ્યા ત્યારબાદ ભગવાન શિવે આકાર લીધો અને તે આ રૂપમાં ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા અને તેમની પ્રશંસા કરી પણ નરસિંહનો ક્રોધ શાંત થયો નહીં આ જોઈને ભગવાન શિવે સર્ભના રૂપમાં નરસિંહને તેની પૂંછડીમાં લપેટીને ઉડી ગયા પછી ક્યાંક ભગવાન નરસિંહનો ક્રોધ શાંત થયો તેમણે સર્ભ અવતાર પાસે માફી માંગી અને ખૂબ નમ્ર રીતે તેમની પ્રશંસા કરી સાત નંબર ઉપર આવે છે ગૃહપતિ અવતાર ગૃહપતિ અવતાર ભગવાન શંકરનો સાતમો અવતાર છે આ વાર્તા આ પ્રમાણે છે નર્મદાના કાંઠે ધર્મપુર નામનું એક શહેર હતું વિશ્વાનાર અને તેની પત્ની સુછીમતી નામના મુનિ રહેતા હતા લાંબા સમય સુધી નિસંતાન રહ્યા બાદ એક દિવસ તેના પતિ પાસેથી શિવ જેવો પુત્ર મેળવવાની ઈચ્છા રાખતી સુશીતમતી પત્નીની ઈચ્છા પૂરી કરવા માટે મુનિ વિશ્વાનર કાશી આવ્યા હતા અહીં તેમણે ભારે તપસ્યા દ્વારા ભગવાન શિવ વીરેશલિંગની પૂજા કરી એક દિવસ મુનિએ વીરેશલિંગ વચ્ચે એક બાળક જોયું મુનિએ બલરૂપ રૂપધારી શિવની ઉપાસના કરી તેમની ઉપાસનાથી પ્રસન્ન ભગવાન શંકરે ગર્ભાશયમાંથી અવતાર લેવાનું આપ્યું પાછળથી ગર્ભવતી થઈ અને ભગવાન શંકર સુસ્મિતના ગર્ભાશયમાંથી પુત્ર તરીકે અવતર્યા એવું કહેવામાં આવે છે કે પિતા બ્રહ્માએ તે બાળકનું નામ ગૃહપતિ રાખ્યું હતું આઠ નંબર ઉપર આવે છે ઋષિ દુર્વાસ અવતાર ભગવાન શંકરના વિવિધ અવતારોમાં ઋષિ દુર્વાસાનો અવતાર પણ મુખ્ય છે ધાર્મિક ગ્રંથો અનુસાર સતી અનુસૂયાના પતિ મહર્ષિ બ્રહ્માની સૂચના અનુસાર તેમના પુત્રીની સાથે રક્ષાકુળ પર્વત પર ઘોર તપસ્યા કરી હતી તેની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેય તેમના આશ્રમમાં આવ્યા તેણે કહ્યું અમારા ભાગથી તમને ત્રણ પુત્રો થશે જે ત્રિલોકમાં પ્રખ્યાત થશે અને માતા પિતાની ખ્યાતિ વધારશે જ્યારે સમય આવ્યો ત્યારે બ્રહ્માજીના ભાગથી ચંદ્ર ઉત્પન્ન થયો વિષ્ણુના ભાગથી ઉત્તમ સંન્યાસ પદ્ધતિનો અભ્યાસ કરનાર દત્તાત્રેયનો જન્મ થયો હતો અને મુનિવર દુર્વાસનો જન્મ રુદ્રના ભાગથી થયો હતો હવે પછી નવ નંબર ઉપર આવે છે હનુમાન અવતાર ભગવાન શિવનો અનુમાન અવતાર બધા અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે આ અવતારમાં ભગવાન શંકરે વાનરનું રૂપ લીધું હતું શિવ મહાપુરાણ અનુસાર વિષ્ણુને મોહિની અવતારમાં દેવતાઓ અને રાક્ષસોને અમૃત વહેસતા જોઈ શિવજી કામાતુર બન્યા હતા અને વીર્યપાત થયો હતો સપ્ત ઋષિએ વીર્યને પાંદડામાં સંગ્રહિત કર્યું જ્યારે સમય આવ્યો ત્યારે સપ્ત ઋષિએ વનરાજ કેસરીની પત્ની અંજનીના કાન દ્વારા ગર્ભમાં ભગવાન શિવનું વીર્ય સ્થાપિત કર્યું જેના થકી ખૂબ તેજસ્વી અને શક્તિશાળી શ્રી હનુમાનજીનો જન્મ થયો દસ નંબર ઉપર આવે છે વૃષભ અવતાર ભગવાન શંકરે ખાસ સંજોગોમાં વૃષભને અવતાર આપ્યો હતો ભગવાન શંકર આ અવતારમાં વિષ્ણુ પુત્રોનો વધ કર્યો હતો ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુ રાક્ષસોને મારવા પાતાળ લોક ગયા જ્યાં તેમણે અનેક ચંદ્ર જેવી સ્ત્રીઓ જોઈ તેની સાથે વિષ્ણુ રમણ કરવા લાગ્યા અને ઘણા બધા પુત્રોનો જન્મ થયો વિષ્ણુના આ પુત્રોએ પાતાળથી લઈને પૃથ્વી પર ભારે ઉત્તાપ મચાવ્યો હતો તેમના ડરથી બ્રહ્માજી ઋષિ મુનિ સાથે શિવજી પાસે ગયા અને રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યા તે પછી ભગવાન શંકરે વૃષભનું સ્વરૂપ ધારણ કર્યું અને વિષ્ણુ વધ કર્યો હવે પછી આવે છે અગિયાર નંબર ઉપર યતિનાથ અવતાર ભગવાન શંકરે યતિનાથ અવતાર લઈને અતિથિનું મહત્વ નિભાવ્યું હતું તેમણે આ અવતારમાં મહેમાન તરીકે ભીલ દંપતીની કસોટી લીધી જેના કારણે ભીલ દંપતીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો ધાર્મિક ગ્રંથો અનુસાર અર્બુદાછલ પર્વતની નજીક ભક્તો યાહુક યાહુકા ભીલ દંપતી રહેતા હતા એકવાર ભગવાન શંકર યતિનાથના વેશમાં તેમના ઘરે આવ્યા તેમણે ભીલ દંપતીના ઘરે રાત વિતાવવાની ઈચ્છા વ્યક્ત કરી યાહુકા તેના પતિને ગૃહસ્થની ગૌરવની યાદ અપાવે છે અને યતીને ઘરમાં આરામ કરવા અને પોતે બહાર ધનુષ લઈને રખેવાળી કરવાનો પ્રસ્તાવ મૂકે છે આ રીતે યાહુક ધનુષ લઈને બહાર ગયો સવારે યાહુકા અને યતીને જોયું કે જંગલી પ્રાણીઓએ યાહૂકને મારી નાખ્યા છે આ વાતથી યતીનાથ ખૂબ જ દુઃખી થયા ત્યારબાદ યાહુકાએ તેમને શાંત પાડ્યા અને તેઓને દુઃખ ન કરવાનું કહ્યું અતિથિ સેવામાં જીવનનું બલિદાન એ ધર્મ છે અને તેનું પાલન કરીને અમે ધન્યતા અનુભવીએ છીએ જ્યારે યાહુકા તેના પતિના અંતિમ સંસ્કારમાં બળવા લાગી ત્યારે શિવજીએ તેને ઘર્ષણ આપીને પછીના જીવનમાં ફરીથી તેના પતિની સાથે મિલન કરાવવાનું વરદાન આપ્યું હતું બાર નંબર ઉપર આવે છે કૃષ્ણ દર્શન અવતાર ભગવાન શિવે આ અવતારમાં યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યોનું મહત્વ જણાવ્યું છે આ અવતાર સંપૂર્ણ ધર્મનું છે ધાર્મિક ગ્રંથો અનુસાર રાજા નાભનો જન્મ શ્રદ્ધાદેવીની નવમી પેઢીમાં થયો હતો અભ્યાસ કરવા ગુરુકુળ ગયા જ્યારે નાભા લાંબા સમય સુધી પાછા ન ફર્યા ત્યારે તેમના ભાઈઓએ રાજ્યને અરસપરસ વહેંચી લીધું જ્યારે નાભાને આ વાતની જાણ થઈ ત્યારે તે તેના પિતા પાસે ગયો પિતાએ નાભને પૂછ્યું કે તેણે યજ્ઞ પરાયણ બ્રાહ્મણોની લાલચને કાબુ કરીને તેમના યજ્ઞને પૂર્ણ કરી તેમની સંપત્તિ મેળવવી જોઈએ ત્યારબાદ નાભ યજ્ઞ ભૂમિ પહોંચ્યા અને વૈશ્યદેવ દેવ સ્પષ્ટ ઉચ્ચારણથી યજ્ઞ કર્યો યજ્ઞ એક બ્રાહ્મણ યજ્ઞની શેષ સંપત્તિ નાભને આપી સ્વર્ગમાં ગયા તે જ સમયે શિવ કૃષ્ણ દર્શનના રૂપમાં દેખાયા અને કહ્યું કે યજ્ઞ શેષ પૈસા પર તેમનો અધિકાર છે જ્યારે થયો ત્યારે કૃષ્ણ દર્શન શિવજીએ તેમને તેમના પિતા પાસેથી નિર્ણય લેવાનું કહ્યું નાભને પૂછતા શ્રદ્ધાદેવે કહ્યું તે માણસ ભગવાન શંકર છે બલિદાન યજ્ઞમાં રહેલ શેષ પદાર્થ તેમની પોતાની છે પિતાની વાતનું પાલન કરીને નાભે શિવની પ્રશંસા કરી તેર નંબર ઉપર આવે છે અવધૂત અવતાર ભગવાન શંકરે અવધૂતનો અવતાર લીધો અને ઇન્દ્રના અહંકારને તોડ્યો ધાર્મિક ગ્રંથો અનુસાર ઇન્દ્ર ગુરુ અને અન્ય દેવતાઓ સાથે ભગવાન ઇન્દ્રશંકરને જોવા કૈલાસ પર્વત પર ગયા હતા ઇન્દ્રની ચકાસણી કરવા માટે શંકરજી અવધૂતનું રૂપ લઈ તેમના માર્ગને અવરોધિત કરે ઇન્દ્રએ તે માણસને વારંવાર આર વારંવાર તે પરિછય પૂછ્યું તો પણ તે મૌન રહ્યા આ વાતથી ગુચ્છ થઈને ઇન્દ્ર અવધૂતને પ્રહાર કરવા વ્રજ છોડવા જતા તેનો હાથ સ્વંભિત થઈ ગયા આ જોઈને બૃહસ્પતિએ શિવને ઓળખી લીધા અને અવધૂતના શ્લોકોમાં પ્રશંસા કરી જેનાથી પ્રસન્ન થઈને શિવજીએ ઇન્દ્રને માફ કરી દીધા ચૌદ નંબર ઉપર આવે છે ભિક્ષુ અવતાર ભગવાન શંકર દેવોના દેવ છે વિશ્વમાં જન્મેલો દરેક પ્રાણી જીવનનો રક્ષક પણ છે ભગવાન શંકરનો અવતાર આ સંદેશ છે ધાર્મિક ગ્રંથો અનુસાર વિદર્ભ રાજા સત્યરથની દુશ્મનો દ્વારા હત્યા કરવામાં આવી હતી તેમની સગર્ભા પત્નીએ દુશ્મનોથી છુપાઈને પોતાનો જીવ બચાવ્યો હતો સમય જતા તેણે એક પુત્રને જન્મ આપ્યો જ્યારે રાણી તળાવ પર પાણી પીવા ગઈ ત્યારે મગરે તેને શિકાર બનાવી પછી તે બાળક ભૂખ અને તરસથી પીડાવા લાગ્યો તે દરમિયાન શિવની પ્રેરણાથી એક ભિખારણ ત્યાં આવ્યો ત્યારબાદ શિવજીએ ભિખારીનું રૂપ લીધું અને તે ભિખારણને બાળકની ઓળખાણ આપી અને તેને જાળવવાની સૂચના આપી અને એમ પણ કહ્યું કે આ બાળક વિદર્ભ નરેશ સત્યરથનો પુત્ર છે આ બધું કહીને સાધુ શિવે ભિખારણને પોતાનું અસલ સ્વરૂપ બતાવ્યું શિવના આદેશ અનુસાર ભિખારણે બાળકને ઉછેર્યો મોટા થતાં તે બાળકે શિવની કૃપાથી તેમના શત્રુઓને હરાવી અને તેમનું રાજ્ય પાછું મેળવ્યું પંદર નંબર ઉપર આવે છે સુરેશ્વર અવતાર ભગવાન શંકરનો સુરેશ્વર ઇન્દ્ર અવતાર ફક્ત ભક્ત પ્રત્યેના તેમના પ્રેમને પ્રતિબિંબિત કરે છે આ અવતારમાં ભગવાન શંકરે નાના છોકરા ઉપમન્યુની ભક્તિથી પ્રસન્ન થયા અને તેને પોતાની અવિરત ભક્તિ અને અમરપદનું વરદાન આપ્યું ધાર્મિક ગ્રંથો અનુસાર વ્યાગપ્રદનો પુત્ર ઉપમન્યુ તેના મામાના ઘરે મોટો થયો હતો તે હંમેશા દૂધની ઈચ્છાથી પરેશાન રહેતો તેની તેની માતાએ ઈચ્છા પૂરી કરવા માટે શિવના આશ્રમ પર જવા કહ્યું આના પર ઉપમન્યુ જંગલમાં ગયો અને ઓમ નમ શિવાયનો જાપ કરવા લાગ્યો શિવજીએ સુરેશ્વર ઇન્દ્રનું રૂપ ધારણ કર્યું અને પ્રગટ થયા અને અનેક રીતે શિવજીની નિંદા શરૂ કરી આના પર ઉપમન્યુ ગુચ્છે થયો અને ઇન્દ્રને મારી નાખવા ઉભો થયો ઉપમન્યુની પ્રબળ શક્તિ અને પોતાની ઉપરની અછળ વિશ્વાસ જોઈને શિવજીએ તેમને તેમનું સાચું રૂપ દેખાડ્યું અને ક્ષીર સાગર જેવું અમર સ્વરૂપ સમુદ્ર આપ્યું તેમની પ્રાર્થના સમયે કૃપાળુ શિવે તેમને સર્વોચ્ચ ભક્તિનું પદ પણ આપ્યું સોળ નંબર ઉપર આવે છે કિરાત અવતાર ઈરાત અવતારમાં ભગવાન શંકરે પાંડુ પુત્ર અર્જુનના શૌર્યની કસોટી કરી હતી મહાભારત મુજબ કૌરવોએ છેતરપિંડી કરીને પાંડવોના રાજ્ય પર કબજો કર્યો હતો અને પાંડવોને વનવાસ પર જવું પડ્યું હતું વનવાસ દરમિયાન જ્યારે અર્જુન ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યા હતા ત્યારે દુર્યોધન દ્વારા મોકલવામાં આવેલા મુદ નામના રાક્ષસે અર્જુનને મારવા સુવર ડુક્કરનું રૂપ લીધું અર્જુને તીર વડે ડુક્કર પર પ્રહાર કર્યો તે જ સમયે ભગવાન શંકરે કિરાટ વેશ ધારણ કરીને ડુક્કર પર તીર હતું શિવની માયાને કારણે અર્જુને તેને ઓળખી ન શક્યો અને કહેવા લાગ્યો કે સુવર તેના તીરથી માર્યું છે આ અંગે તેમની વચ્ચે વિવાદ થયો હતો અર્જુને કિરાટ વેશાધારી શિવ સાથે લડ્યા અર્જુનની બહાદરીને જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમના સાચા સ્વરૂપમાં આવ્યા અને અર્જુનને કૌરવો ઉપર આશીર્વાદ આપ્યો સત્તર ઉપર આવે છે સુનટ નર્તક અવતાર પાર્વતીના પિતા હિમાચલ પાસે તેમની પુત્રીનો હાથ માંગવા માટે શિવજીએ સુનટ નર્તક વેશ ધારણ કર્યો હતો હાથમાં ડમરું લઈને શિવજી હિમાચલના ઘરે ગયા પહોંચ્યા અને મૃત નૃત્ય કરવા લાગ્યા નટ રાજા શિવજીએ એટલું સુંદર અને મનોરંજક નૃત્ય કર્યું કે દરેકને આનંદ થયો હિમાચલે નટરાજને ભિક્ષા માંગવા કહ્યું ત્યારે નટરાજા શિવે પાર્વતીને ભિક્ષામાં માંગ્યા હિમાચલ ક્રોધાવેશ આના પર ખૂબ ગુચ્છે થયો થોડા સમય પછી નટરાજ વેશ ધારી શિવે પાર્વતીને પોતાનું અસલી સ્વરૂપ બતાવી ત્યાંથી ચાલ્યા ગયા તેમના ગયા પછી મેના અને હિમાચલને દેવી જ્ઞાન પ્રાપ્ત કર્યું અને પાર્વતીજીને શિવને આપવાનું નક્કી કર્યું અઢાર નંબર ઉપર આવે છે બ્રહ્મચાર્ય અવતાર દક્ષના યજ્ઞમાં પોતાનો જીવ બલિદાન આપ્યા પછી જ્યારે હિમાલયમાં સતીનો જન્મ થયો ત્યારે તેમણે શિવજીને તેમના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે ધ્યાન કર્યું પાર્વતીની કસોટી કરવા માટે શિવજીએ બ્રહ્મચારીનો પોશાક પહેર્યો અને તેમની પાસે ગયા પાર્વતીએ વિધિવત રીતે બ્રહ્મચારીની પૂજા કરી જ્યારે બ્રહ્મચારીએ પાર્વતીને તેની તપસ્યાના હેતુ માટે પૂછ્યું અને જાણ્યા પછી તેમણે શિવની નિંદા શરૂ કરી અને તેમને સ્મશાન અને કપાલિક પણ કહ્યા પાર્વતી આ સાંભળીને ખૂબ ગુચ્છે થઈ પાર્વતીની ભક્તિ અને પ્રેમ જોઈને શિવે તેનું સાચું રૂપ બતાવ્યું પાર્વતી આ જોઈને ખૂબ જ આનંદિત થઈ ઓગણીસ નંબર ઉપર આવે છે અક્ષ અવતાર અક્ષ અવતાર દેવતાઓના અન્યાયી અને ખોટા અભિમાનને દૂર કરવા માટે શિવજીએ આ અવતાર ધારણ કર્યો હતો ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવ અને રાક્ષસ દ્વારા સમુદ્ર મંથન દરમિયાન ભયંકર ઝેર બહાર આવ્યું ત્યારે ભગવાન શંકરે તે ઝેર પી લીધું હતું અને તેને પોતાના ગળામાં ઘાટમાં રોકી લીધું હતું આ પછી અમૃત કલાશ બહાર આવ્યો અમૃત પાનનું સેવન કરવાથી બધા દેવો અમર થઈ ગયા અને સાથે સાથે તેઓને ગર્વ થયો હતો કે તેઓ સૌથી શક્તિશાળી છે દેવતાઓના આ અભિમાનને તોડવા માટે શિવે અક્ષનું રૂપ ધારણ કર્યું અને દેવતાઓની સામે એક તણખલું મૂક્યું અને તેણે તોડવા માટે કહ્યું તેની સંપૂર્ણ શક્તિનો ઉપયોગ કર્યા પછી પણ દેવતાઓ આ તણખલું કાપી શક્યા નહીં તે પછી આકાશવાણી થઈ હતી કે આ યક્ષ ભગવાન શંકર છે જે સ્વર્ગ સર્વ ગૌરવનો નાશ કરનાર છે બધા દેવતાઓએ ભગવાન શંકરની પ્રશંસા કરી અને પોતાની ભૂલ બદલ માફી માંગી મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હર હર મહાદેવ જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ